ફૂલ વાવાઝોડું આવ્યું. ઈ આવ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો આજે અમે આવી ગયા છીએ ભવનાથ ફરવા માટે. જો જંગલમાં એકદમ મસ્ત લોકેશન છે. જાવું તું જટાશંકર, અલા જટાશંકર હું કાશ્મીર બાપુની જગ્યાએ, પણ તડકો બહુ છે એટલે જવાના નથી અમે. એ રોડ ખાલી ઊભા, હવે આમ પાછા વહી જાઉં. ક્યાં જઈએ એનું કંઈ નક્કી નથી, પણ હવે જો આટા મારી છે. અહીંથી રસ્તો જાય કાશ્મીર બાપુની જગ્યાએ જવાનો.
ફોટો પાડે.
ચોવીસ અહીંયા.
બહુ ફોટો પાડે છે.
ફેમિલી, તો આપણે આવી ગયા છીએ ભારતી બાપુના આશ્રમમાં. તો આપણે જઈએ અંદર. હવે આ બાપુનો આશ્રમ છે.
તો ફેમિલી, અમે આવી ગયા છીએ ભારતી બાપુના આશ્રમે. આ છાત્રાલય છે, વેકેશન છે એટલે કોઈ છે નહીં. અને આંબાની બાગુ છે અને ધીમે ધીમે અહીં બેઠા. તડકો બહુ છે, અમે માથે તડકો લીધો તો તડકે અહીં છાંયે એવા આશ્રમે ને પછી કેમણા જાઉં નક્કી નથી થતું કેમણું જાવું. આમથી આમ ને આમથી આમ ઘુમરા ફરીએ છીએ. તો જો અહીં છાંયા બેઠા છે ને ફરતી કોરા લોકેશન છે. આ સ્કૂલ છે, પાછળ હોસ્ટેલ છે, કુમાર છાત્રાલય. તો આવી રીતનું છે.
અહીંયા છે ને કેરીના આંબા બહુ છે, વધારે પડતી કેરી જ છે. તો કેરી ને બધું એવું છે અને ઠંડો પવન આવે છે અહીંયા. ને જો અમે રખડીએ છીએ, સામે ગૌશાળા છે. તો આપણે આશ્રમની મુલાકાત લઈ લીધી છે અને બહુ જ મોટો અને ખૂબ સરસ આશ્રમ છે, તો એકવાર મુલાકાત લેજો. અને હવે આપણે અહીંથી નીકળવાનું છે ગાયત્રી મંદિરે.
ફેમિલી, તો અમે આવી ગયા છીએ વાઘેશ્વરી મંદિર ને ગાયત્રી મંદિર ને બધે આવી ગયા દર્શન કરવા માટે. તો જો પાછળ છે નહીં મિત્ર, રખડવાનું છે અમારે, સ્પેશિયલ રખડવા જ આવ્યા છે. મૂળ પ્રાચીન મંદિર, અહીંયા નાના નાના મંદિર છે.
તો વાઘેશ્વરી માતાજીના દર્શન કરવા માટે અમે જઈએ છીએ બધાય. નહીં રેખા માસી? હા, જો બે મા દીકરા આઈલા આવે. સ્પેશિયલ અમે રખડવા જ નીકળ્યા હાંજ કરવા હાટું. ઘડીક વાં જઈ, ઘડીક વાં જઈ, ઘડીક વાં જઈ, બધે થોડી થોડી રખડવા જાય છે. અને અત્યારે જાય છે વાઘેશ્વરી માતાજીના મંદિરે. અને જંગલ જ ગોઈતું છે. ગરમી બહુ છે તોય જંગલમાં પવન નથી. નહીં, પવન નથી. અમે આમ સેજે ભાઈ ભણકી પવન નથી આવતો, એટલી ગરમી છે. તો બ્લોગમાં રહેજો ને બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, એટલે એટલી વારમાં થાસ પડી ગયો એટલા પગથિયામાં તો, અહીંથી એટલામાં તો. તો આવી રીતનું છે. અહીંયા કંઈક લખેલું છે, જો જો પથ્થરની અંદર લખેલું છે. તો વાઘેશ્વરી માતાજી છે જ્યાં. ટંકર વગેરે વિશે છાંટા ચાલુ થઈ ગયા છે.
અંદાજે લગભગ બસો ત્રણસો પગથિયા જેટલું ચડીને આવ્યા ઉપર.
એટલું ઉપર જ્યાં અહીંયાથી દેખાય બધું junagadhનો નજારો. અને છાંટા ચાલુ થઈ ગયા, ધાબળ જેવું થઈ ગયું છે અહીંયા. તો અમે પહોંચી ગયા છીએ ફાઇનલી ઉપર વાઘેશ્વરી માતાજીના મંદિરે. અને ઘણા પગથિયા છે ને પહોંચ્યા હતા ગરમીમાં રેપ જેપ થઈ ગયા. વાતાવરણ જ એવું હતું કે આમ ગરમી થાય એવું. તો જો વરસાદ કરા પડ્યા કરા કા. તો અહીંયા બધી સુવિધા છે. પંખો ચાલુ હતો, અમે આવ્યા હતા, પંખો ને બધું ચાલુ છે ને આ બેહવાનું હોય પતરા ને એવું બધું છે, તો અહીંયા ઊભા છે. અને આમ જો આ બાજુ છાંટા ચાલુ થઈ ગયા છે, વરસાદ ને એકદમ આવે, ફૂલમ ફાસ વરસાદ ચાલુ છે. તો જો અમે બધા બેસી ગયા છીએ નહીં?
તમને કેવું ગમ્યું રેખા માસી? રેખા માસીને અમે માન માન ચડાવ્યા એટલા પગથિયા, અને આ બે
પહેલી વખત આવ્યા.
પહેલી વખત આવ્યા છે. જો અમે તો આવી ગયા. તું વરસાદ તો ચાલુ થઈ ગયો, મોટા છાંટા એ
વરસાદ હોય તો ઉપરથી ગોદડા લઈ લે.
પતરા ગાજે છે,
રાખો હાલો.
ફૂલ વાવાઝોડું આવ્યું. તરત હવે
મોટા મંદિરે લઈ જાય.
બહુ પવન ચાલુ થઈ ગયો છે અત્યારે. અરે અરે કાંઈ દેખાતું બંધ થઈ ગયું જો એટલી વારમાં. એટલી વારમાં ફૂલ વરસાદ આવી પડ્યો, કાંઈ હતું નહીં હમણાં. તો વરસાદ રહી ગયો છે, પણ વાતાવરણ તો એવું ને એવું છે હજી. તો જો અમે હેઠા ઉતરી ગયા, હવે એટલો રહી ગયો ને ઠંડુ વાતાવરણ થઈ ગયું. હમણાં એકદમ ગરમી થતી હતી, કા ફૂલ ગરમી થતી હતી, તમે એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું.
ફૂલે ફૂલ ગરમી, હવે ઠંડુ ઠંડુ અસાણું થઈ ગયું એસી જેવું.
આ જો વિસુ
વિશુ આમ જો,
આમાં ટીંગોર્યું છે, એ બધે ટીંગાતું આવે. વિશુભાઈ જો હિંચકા ખાય છે.
વિશુ આમ જો બોલાવે, હું નહીં આમ વાહ વાહ
વિશુ આવ્યો આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો.
ખોટા હાવ
હરખાઈ ગયો.
હાવ ખોટા દાદા એમ.
એ આવ્યો આવ્યો આવ્યો. આમ જો મોરલા ને બધું બોલે છે. અહીં કેટલા બધા હિંચકા હે ને, લસર પડે હે તો હિંચકા ને એવું ખાય છે વિશુભાઈ. હાલો વિશુ, હવે જાવું નથી. એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો આવ્યો. હાલો હવે ખોટા દાંત કાઢમાં તો કેવું મોટું કરી ગયો સીપલા જેવું. આ ભાઈને હિંચકામાંથી ઉતરવું નતું, હવે લસરપટ્ટી સિંધેડી.
હાલો
વિશુ ભીનો થઈ જવાનો છો. વિશુ આવ્યો આવ્યો આવ્યો, હાલ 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 હાલ. વિશુ એ પકડવા આવતો રે, મૂક તો ખરી. એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો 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 આવ્યો. હાલો હવે હાલો.
તો ફેમિલી, આપણે જઈ રહ્યા છીએ વિલિંગ્ડન ડેમે અને આ એનો બ્યુટીફુલ નજારો છે, તો તમે એન્જોય કરો. તો આપણે પહોંચી ગયા છીએ વિલિંગ્ડન ડેમે અને સામે એકદમ મોટો વિલિંગ્ડન ડેમ દેખાય છે. તો આપણે જાહું ઉપર હવે. અહીંયા જો વરસાદ ને એવું આવી ગયું છે એટલે આમ કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને વાંદરા અને પક્ષી ને બધું છે, એકદમ જન્નતમાં આવી ગયા એવું લાગે છે.
મહેન્દ્ર જો બેઠા એક થાંભલા ચડીને.
બહુ મજા આવે છે.
બીજું ચીચી ક્યાં? ચીચી ક્યાં? ફેમિલી, તો અમે પહોંચી ગયા છીએ વિલિંગ્ડન ડેમે. હવે હવે અહીંયા પહોંચ્યા પછી અમને કંઈક પવન ને એવું આવે છે, બાકી તો બહુ ગરમી થતી હતી. તો આમ આ ડેમ છે ફરતી કોર, અને કાયલા બાજુ સિંહ હતા અમારે આઠ કા દસ હતા? ના ના, આઠ જ હતા. આમ જંગલ જ આવી ગયું એટલે તો હું સિંહ હોય જ, તો અહીંયા સિંહ ને એવું બધું આવી જાય છે. અને એક બહુ મસ્ત અમારે વિલિંગ્ડન ડેમ છે, એક junagadhનું પ્રખ્યાત આમ જો. તો અહીંયા આવી ગયા. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો અને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.